જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જે છે મિત્રો ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી, ત્યાં જે છે એ મિત્રો આપણે એક પ્રગતિશીલ ખેડૂતના ખેતર ઉપર આપણે જે છે એ ઊભા છીએ. જે આપણે પ્રગતિશીલ ખેડૂત ભાઈ લાલજીભાઈ ગજેરા, જેણે જે છે મિત્રો નવ વીઘાની અંદર જીરીનું જે છે એ મિત્રો એને વાવેતર કરેલું છે. તો આપણે જે છે એ મિત્રો આ જીરી વિશે સંપૂર્ણ એવી માહિતી આપણે કિશોરભાઈ પાસેથી લેવાના છીએ. તો ત્યાર પહેલા ને કિશોરભાઈ, પહેલા તો તમારું પૂરું સરનામું અમારા દર્શક મિત્રોને આપો.
કિશોરભાઈ લાલજીભાઈ ગજેરા, ગામ હરિપુરા, તાલુકો જિલ્લો અમરેલી.
હા હા
મોબાઈલ નંબર નવ્વાણું જીરો પંચાણું બાવીસ ચાર ત્યાસી.
હા
અને આમાં આપણે નવ વીઘાની જીરી વાવેલી છે.
હા
વીઘે ત્રણ કિલો વાવેતર કરેલું છે અને નવ વીઘાની કુલ છે.
હા તે નવ વીઘાની છે એમ ને? હવે આ તમે જીરી તમે જયારે તમે વાવી તો ત્યાર પહેલા તમે કઈ રીતે ખેડ કરી અને પછી આ તમે જીરીનું વાવેતર કરેલું છે?
તો આમાં કપાસ હતો કાઢીને રોટાવેટર મારી અને સીધી વાવી દીધી હતી, બીજી કોઈ ખેડ નહોતી કરી.
હા હા હવે આ આપણે જીરી છે તો આનું આપણે બિયારણ કયું છે?
જીરી ઘર ઘરાવ લીધી લીધી હાથળી.
હા, સાથળી ગામથી તમે લીધેલી છે એમ ને? તો અહીંયા કિશોરભાઈ, આ તમે અહીંયા વાવેતર તમે કઈ તારીખે આ જીરીનું તમે કરેલું છે?
વાવેતર કર્યું છે અગિયાર ઓગણત્રીસ તારીખ બે હજાર ચોવીસની ચાલ, અને તે દિવસે કરેલું છે.
હા હા
નીકળે બે ત્રણ દિવસમાં પાણ આપી દીધું હતું.
હા હવે આપણે તમે જયારે આ તમે જીરીનું તમે વાવેતર કર્યું તો ત્યાર પહેલા ને પાયામાં તમે આમાં કયું ખાતર નાખેલું છે?
હવે આમાં ડીએપી ખાતર નાખેલું.
ડીએપી નાખેલું છે. હા, અને અત્યારે આ જીરી આપણે બે બે મહિનાની થઈ છે એમ ને? તો કઈ અત્યારે કઈ તમે ખાતરનો કઈ ઉપરથી છંટકાવ કરેલો ખરો?
પછી પેલા પેલો રાઉન્ડ કર્યો ઉરિયા અને એની હારે સાફ પાવડર ભેળ્યો હતો.
હા હા
અને બીજી વાર રાઉન્ડ કર્યો એમાં ખાલી વીસ વીસ જીરો તેર સરદાર કંપનીનું એ નાખ્યું હતું ખાતર.
હા અને આ જે આપણે અત્યારે જીરી છે કિશોરભાઈ, તો આમાં અત્યારે તમે કેટલા પાણ પાયેલા છે?
પણ આમાં પાંચ થી છ પણ પી ગયા છે, બહુ યાદ નથી પણ પાંચ થી છ પણ પી ગયા છે.
હમ હા, અને આ આપણે જીરીમાં અત્યારે કોઈ રોગ જીવાતનો કઈ પ્રશ્ન ખરા?
ત્યાં કોઈ જીવાત કોઈ વસ્તુ છે નહીં.
હા,
અને હજી એક પણ પાવર ગણતરી છે આમાં, એક પણ ચાલુ દેવાનું છે.
અચ્છા, એવું છે એમ ને? હા હા ને આજે આપણે જીરી છે તો આમાં તમને ઉત્પાદન નું શું લાગે છે?
હવે
ઉત્પાદન કેવું આવશે?
શેરીનું તો કઈ નક્કી ન હોય, હવે જ આનો સમય આવે બગડવું કે હજી કઈ બગડી નથી, પણ હવે જે બગડવાનું એ બગડે, હજી વાંધો નથી.
હા હા
સરખી પાકી જાય તો એ આઠ થી દસ મણ થાય, નકર પાંચ મણ થાય, ચાર મણ થાય.
હમ હા, ઠીક, એવું છે એમ ને? તો અહીંયા ખૂબ સરસ. આ તમે મારા દર્શક મિત્રોને જે કાંઈ પણ માહિતી આપી તો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ને ખેડૂત મિત્રો, જો તમે આ અમારી યુટ્યુબ ચેનલ ઉપર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન જય કિસાન મિત્રો.